ભાઈ સાઈડો ભરાઈ ગયો છે, બાપભાઈની વાડીએ જાય છે હવે. ને ભાણાભાઈની રજા ને શેઠ આવી ગયા છે વાડીએ. જીતુભાઈ કેવા નામ? પ્રશાંતભાઈ. હા, પ્રશાંતભાઈ વાડીએ આવી ગયા. ભૂલાઈ ગયું હાવો પ્રશાંતભાઈ. જો પાણી આપણે વાડી બધા દરેડા હારા હારા થઈ ગયા છે. હા હવ ને હવે સાઈડો ભરાઈ ગયો છે ને મારે આજ દીપકભાઈ ટેમ્પાવાળા આવી ગયા છે ને હવે ભરીને જાય છે. કા દીપાભાઈ? દીપાભાઈના નંબર તો આપણે કેટલી વાર નાખ્યા કા, તોય બોલી નાખો, બીજું હોય.
6356343314.
હા ભાઈ, દીપાભાઈના ટેમ્પાને ફેરો કરવો હોય કોઈ બી જગ્યાએ તો કહીજો, ગુજરાતમાં ગમે ત્યાં લાગે. હા, ઓલ ઇન્ડિયા નથી. ભાઈ આપણે વાડી આવી ગયા છે, ટેમ્પો ખાલી થઈ ગયો છે ને બાબુભાઈની વાડી છે, અહીંયા ખાલી થઈ ગયું છે ને હવે બાંધેલ વગરની વાડી છે આવડી આ. ને આપણે અહીંયા ઘોડી ઊભી કરવાની છે એટલે અહીંયા પારામાં મારવો છે ખાંચો, એટલે બાબુભાઈ આવે છે હવે. આમ તે જો આઈલા આવે ડોટું દેતા દેતા ને પછી અહીંયા ખાંચો મારી દઈએ એટલે આપણે અહીંયા ઘોડી ઊભી કરી દઈ. કા જીગાભાઈ? એ જીગુભાઈ, હા જીગાભાઈ અહીંયા ઘોડી ઊભી કરશો ને જીગા? હા જીગાભાઈ ક્યાં અહીંયા ઘોડી ઊભી કરશું ને હમણાં બાબુભાઈ આવે એટલે એને કહી દઈ ને ઘોડી ઊભી કરી દઈ. ટેમ્પો થઈ ગયો આપણે ખાલી. જો જીગાભાઈ ચા પાણી બનાવ્યા હતા, ચા પાણી પી લીધા. હા, અને બધું થપ્પો મારી દીધો વસ્તુનો. ને આપણે ગાડી અહીંયા આવી ગઈ છે ઠેઠ ને અહીંયા હે ખાખરો. હાલો બાબુભાઈ અહીં લાવે જો અમારે પારા ઠીક છે ભોગી ગયા હઈ ને ઘોડી ઊભી કરવાની તૈયાર કરી હી.
તમારે
ને અહીંયા ખાડા કોથરા ભરી રાખ્યા છે બાપાએ, ખાંચો મારી રાખ્યો છે. ને હવે છે ને અહીંયા ઘોડી ઊભી કરશું. હાલો હથિયારમાં આવી ગયા ને હવે જીગાભાઈ આપણે પાવડો લઈને મોટા ઘર સરખું કરવું જોઈશે ને પછી બાપભાઈ ખાસો તો મારી દીધો પણ હજી 2 ફૂટ હમણો કહેતા ભૂલી ગયો ને કે ભેગો ઈ લાગી જાય.
તમે તેથી હાંજે કૂદ્યો તો 2 ફૂટ ઓલ પર ઠોકી દે.
હા પણ એ ભૂલાઈ ગયું પછી શું થાય ગયો જોઈને.
તમે કે આટલું જોઈશે ને એંગલ બારો એટલું કાઢજો.
હા એ બરાબર. હાલો એ મારી દઈશું. હાલો ને હમણાં ઘડીક થઈ છે. તમારે સમાજે કેટલી વાર જવું?
હજી કલાકની વાર છે તો મારું તો મારજો તમે જે મને કયો,
હા તો હાલો હાલો મંડો જીકવા તો હું આથી મંડો ખેંચવા એ બાજુ. તમે આમણું કામ કરીને તમે એમણું કરો.
તમે મને કયો એટલે ખબર પડે કેટલો મારે.
હા તમે પાવડો ને વેતું કરો ને એટલે હમણાં થઈ જાય બધું.
હું અહીંથી ક્યાં લગી આ તો મશીન રાખવું.
ઘોડી બોડી ફિટ થઈ ગઈ છે ને હવે ખાટલો ટીંગાડી દીધો છે ને જો હવે ખાટલો ફિટિંગ કરવાની આપણે તૈયારી કરી રહ્યા છીએ. કરી દઈ ખાટલો ફિટ. અમારા જીગુભાઈ બેઠા છે. ઘોડી જો આ રીતે ખાંચો મારી ગડર નાખી મોઢા ઘર ને ગડરમાં આવી રીતે ફિટ કરવી પડી છે. આ રીતે આપણે ફિટ કરી દીધી ઘોડી ને કરી દીધું હવે ચાલુ, સમજ્યા? હવે કરી દે ફિટ. અને આપણે બધા જોવા આવ્યા છે, એટલે જોવા આવ્યા. અમારે આ મોન્ટુભાઈ પાનની દુકાનવાળા, કયું પાન કે જે કે પાન કા એકે એકે પાનવાળા હો ભાઈ, ખેડીમાં એકે પાન. ને આ બાજુની વાડી એની ધાણા પડ્યા ઈ. હાલો હવે આપણે મશીન ફિટ કરી દઈ. જાળવાની છે, સુલો બનાવ્યો ને સુલે બનાવ્યો સા, સુલે મૂકી તપેલી ને તપેલી મૂક્યો સા. કાજી ગયા? હા ભાઈ,
એને શું કહેવાય આને?
એને તો કઈ કહેવાતું છે હવે શું કીએ. તું કરસ કાંઈક શિવના બી શિવના બી એમ
આજે હું દેખાડી
એમ તું દેખાડે છે એમ ને.
વિડીયામાં જઈને.
હાલો જો ભાઈ, આપણે આમ આગળ જો ઘોડી ઝબકે, જો અહીંયા ઘોડી ફિટ કરેલી છે, ટીસી રહી અહીંયા ખાખરાની બાજુમાં. હવે આપણે હાઈલા જઈને કરી દે મશીન ફિટ. હાલો જીગુભાઈ, જોવો ડંકી કેમ બાકી ગાડી દીધી છે. જૂનવાણી બહુ, આમાં જૂનવાણી પાણી હતું ને આમાં ડંકીમાં પાણી બહુ સારું આવતું, પણ અત્યારે બૂરી દીધું છે. જૂનામાં જૂની ડંકી પેલા આવી આવતી, હજી ક્યાંક ક્યાંક નિશાની જોવા મળે છે. ને આજ બાબુભાઈની જૂની વાડી છે. બાબુભાઈની જૂની વાડીમાં પણ પાણી સારું હો. આ વાડીમાં પાણી સારું છે. જો આમ ભૈરી ચોરસ વાડી છે ને પાણીની ભૈરી છે ને કબૂતરા આટા મારે છે ને જો કેમ બાકી વડલાય કુપરિયા કાઢ્યા છે. હાલો જો જીગુભાઈ ચા પાણીના ઠામણા વિસરીને આવે છે. આપણે મશીન કરી દીધું છે અંદર ખાટલોની બધી ફિટિંગ. જુઓ ખાટલો ફિટ થઈ ગયો છે, રીસડું મુકાઈ ગયું છે, આ રીતે ફિટ કર્યો છે. અને પહેલો જ દાર આમ ગટરમાં હોહરો ચડાવ્યો છે બે શેઢાની વચમાં, ને 20 ફૂટ અંદર ફિટિંગ કરેલું છે. 60 ફૂટની વાડી છે, ઉપરથી 40 ફૂટ, નીચેથી 20 ફૂટ.
હા જીગાભાઈ, હાલો મશીન ઉતરે છે કૂવામાં ભાઈ, હવે ઉપરથી આવે છે ને આપણે હમણાં મશીન મૂકી દઈ પેટીમાં છે. પેટી ફિટિંગ થઈ ગઈ, રીસડું ફિટિંગ થઈ ગયું, જારીયું બંધાઈ ગઈ, લાઈન આવી ગઈ ને હવે આવે છે મશીન જો. ને આપણે આવી ગયું મશીન. બસ લે, હાલો ભાઈ મશીન પોગી ગયું, હવે હું મૂકી દઉં. હાલો ભાઈ, હાકડી વાડીમાં દાર ચાલુ કરી દીધો આપણે. જગુભાઈ મારે દાર. મારીને ભાઈ ગયા એમને 100 મારીને ભાઈ ગયા. હા કેને 100 ફૂટ કરીને જાવું એમ. હા દેશી માણા ભાઈ 100 ફૂટ દાર થયો છે, પાણી પણ આવ્યું છે થોડું જાજુ. ને જીગાભાઈ ગયા ઉપર, હવે હાઈન પડી ગઈ છે. હવે જીગાભાઈ ઉપર જઈ રહ્યા છે બાપભાઈની વાડીએ. હા બાબુભાઈની વાડી હો ભાઈ. 20 ફૂટ અંદર ફિટિંગ કરીને જો અમે 100 ફૂટનો બોર માર્યો અત્યારે ને પાણી પણ આવ્યું છે સારું. હવે આપણે ઉપર જઈ ને જો મશીન આપણું 30 ફૂટે ફિટિંગ. બસ લે. હે હું કે બાપભાઈ આવ્યું છે, હવે કંઈક દાર બાર ખાલી થાય પછી ખબર પડે. હાય રામ રામ. બાપભાઈ વળી હેડો હલે જો બાપભાઈ સવારમાં પાણી નાખી દીજો 5 ફૂટ કૂવામાં. ને અમારા ગામના બાપભાઈ સમાજવાડીના ઓપરેટર હે હો ભાઈ. હા
લેવી તો વાત કરજો, વેચવા મેકી.
હું વેચવા આવેલી હે? આ ઈ વેચાતા ઈ છે ભલા માણા. વેચીને પછી શું કરશો? મંજીરા વગાડવાના?
કોથરા કેટલા?
2-3 કોથરા લઈ આવજો. હા હાલો ચા પાણી પી હવે.